યાત્રાધામ ભુરખિયા ખાતે ભારતીય કોંગ્રેસના સિનિયર નેતાઓની અધ્યક્ષતામાં સંગઠન સૃજન અભિયાનની બેઠક યોજાઈ. damnagar સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી ગ્રામવાડી ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સિનિયર નેતાઓની અધ્યક્ષતામાં સંગઠન સુજન અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ હતી. લાઠી babra damnagar વિધાનસભા વિસ્તારની બેઠકમાં અસંખ્ય સ્થાનિક સંગઠનોના હોદ્દેદારો વિશાળ ઉપસ્થિતિમાં યોજાયેલ બેઠકમાં મહિલા કોંગ્રેસ અગ્રણીય ગાયત્રીબા વાઘેલા, પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, જગદીશભાઈ જાગડ, ઇન્દ્રવિજયભાઈ ગોહિલ, પ્રદેશ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ કલ્પનાબેન મકવાણા, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ સુરેન્દ્રનગર સત્યમભાઈ મકાણી, જીતુભાઈ વાળા, ટીકુભાઈ વરુ, હસમુખભાઈ સૂચક, રફીકભાઈ મોગલ, નરેશભાઈ અધ્યારુ, શાંતિભાઈ રણવા સહિતના સિનિયર નેતાઓની ઉપસ્થિતિમાં સંગઠન સૃજન અભિયાન માયુથ કોંગ્રેસ સહિત સમગ્ર લાઠી babra damnagar શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાંથી અસંખ્ય કાર્યકરોની વિશાળ ઉપસ્થિતિમાં સંગઠન સૃજન અભિયાન અંગે સર્વ અને અવગત કરતા અગ્રણીઓએ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું.
મજબૂત કરવું પડશે. આ સંગઠન મજબૂત કરવાની કવાયતના ભાગરૂપે સંગઠન સુજન અભિયાન દરેકે દરેક જિલ્લા કોંગ્રેસ સમિતિનું માળખું મજબૂત બને. જિલ્લા કોંગ્રેસ સમિતિનું માળખું એટલે માત્ર જિલ્લા કોંગ્રેસ. મોડાસામાં અરવલ્લી જિલ્લામાં ગયા, દોઢ મહિનામાં છ થી સાત દિવસ જેટલો સમય ગુજરાત રાજ્યને આપ્યો, ત્યારે આપણા સૌની જવાબદારી પણ છે કે આવનારા દિવસોમાં આ સંગઠનને મજબૂત કરવાની અમે જે નેમ લીધી છે એમાં પૂરેપૂરો સાથ સહકાર અને આપણા મનની વાત જે કોઈ હોય એમના સુધી પહોંચાડીએ. અત્યાર સુધી નિર્ણય લેવાતો હતો કે પ્રદેશ કોંગ્રેસ સમિતિથી નક્કી થાય કે amreli જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ફલાણાભાઈ બનશે, bhavnagar જિલ્લા
સત્યજીતભાઈ, ઉપસ્થિત તાલુકા નગરપાલિકા ના સદસ્યશ્રીઓ, દરેક ફ્રન્ટલના વડાઓ સાથે અમારું બધાનું સન્માન કર્યું, એમાંથી થોડાના નામ મને યાદ છે.
જિલ્લાના તમામ આગેવાનોને પૂછીને જિલ્લાનું કોંગ્રેસનું માળખું કેવું હોવું જોઈએ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કેવા હોવા જોઈએ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કોણ હોવા જોઈએ, જિલ્લા કોંગ્રેસ સમિતિ કઈ રીતે ચાલવી જોઈએ તેની ચર્ચા કરવા માટે આપ સૌની વચ્ચે ઉપસ્થિત થયા છીએ. જિલ્લા કરીને amreli શહેર, amreli તાલુકો, કુકાવાવ, વડિયા વિસ્તારના આગેવાનો સાથે ચર્ચા કરી. ગઈકાલે savarkundla વિધાનસભાના બંને તાલુકા savarkundla, liliya ના આગેવાનો સાથે ચર્ચા કરી. સાંજે rajula, જાફરાબાદના આગેવાનો સાથે મળ્યા. આજે સવારે dhari બગસરા ખાંભાના આગેવાનો સાથે, કાર્યકર્તાઓ સાથે એમના ફીડબેક લીધા અને અત્યારે લાઠી.
ભાઈ, પણ દરેક મારા પરિવારના ભાઈઓ છો, બધાનું તો અમે નામ નથી લઈ શકતા, પણ આ અંતર્ગત આપને બધાને મળવાનો મોકો મળ્યો છે. પણ ખાસ મને કીધું ભાઈએ કે આપે પણ વાત કરવાની છે તે, પણ મેં શું કામ અમે લોકો ના પાડતા હતા કે ઇન્દ્રવિજયભાઈએ આખું અમારું.